Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, TYBA paper number 307, જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર અંતર્ગત એકમ નંબર 18, ભારત સરકારની વર્તમાન વિદેશ વેપાર નીતિ અંતર્ગત આજરોજ વિડીયો લેક્ચરમાં આપણે મળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, વેપાર, આંતરરાષ્ટ્રીય વેપાર, વિદેશ વેપારની આપણે અગાઉ ચર્ચા કરેલ છે. પ્રસ્તુત એકમના ઉદ્દેશોની વાત કરીશું કે ભારતની વિદેશ વેપારની નીતિની જાણકારી પ્રાપ્ત થશે, ભારતની જે વિદેશ વેપાર નીતિમાં જે ફેરફાર થયેલી છે તેની આપણે ચર્ચા કરી શકીશું અને ભારતની વર્તમાનમાં વેપાર અંગેની શું નીતિ છે ને તે આપણે સમજાવી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર સંદર્ભે વાત કરી છે કે આંતરિક વેપાર કોને કહીએ છીએ અને આંતરરાષ્ટ્રીય વેપાર કોને કહીએ છીએ. આંતરિક વેપાર એટલે કે દેશની સરહદની અંદર થતો વેપાર, તેને આપણે શું કહીએ છીએ? આંતરિક વેપાર કહીએ છીએ. એ બે રાજ્યો વચ્ચે થાય છે, જે રીતના બે ગામડાઓ વચ્ચે વેપાર થાય છે, બે શહેરો વચ્ચે વેપાર થાય, બે રાજ્ય વચ્ચે વેપાર થાય, તો આપણે તેને આંતરિક વેપાર તરીકે ઓળખીએ છીએ, જેને આપણે પ્રાદેશિક વેપાર તરીકે પણ ઓળખી શકીએ છીએ. જ્યારે દેશની સરહદ ઓળંગી નાખીએ છીએ અને સરહદની બહાર અન્ય કોઈ દેશ સાથે આપણે કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુ કે સેવાઓનું જ્યારે વિનિમય કરીએ છીએ ત્યારે આપણે તેને આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે ઓળખીએ છીએ, એટલે આપણે તેને વિદેશ વેપાર કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આયાત અને નિકાસની વાત કરીશું કે ભારત દેશની આયાત અને નિકાસની અગાઉના લેક્ચર્સમાં વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે ભારત સરકારનો વિદેશ વેપારનું કદ કેટલું છે, સ્વરૂપ કેટલું છે, એનો આકાર કેટલો છે, એ સંદર્ભે આપણે ચર્ચા કરેલ છે. તો હવે છે ને આપણે ભારત સરકારની વિદેશ વેપારની નીતિ ભણવાનું છે કે ભાઈ નીતિ કેવી હોવી જોઈએ. જે વેપારની જે વાત કરીએ છીએ કે વેપાર નીતિ એટલે કે રાષ્ટ્રીય અને પ્રાદેશિક અર્થતંત્ર વચ્ચે જે માલસામાન અને સેવાઓના આંતરરાષ્ટ્રીય વિનિમયોનું જે સંચાલન કરે છે, તેમાં નિકાસ પ્રોત્સાહન, નિકાસ નિયંત્રણ સહિત આયાતોનું નિયમન અને નિકાસનું સંચાલન પણ આપણને જોવા મળે છે. એટલે વિદેશ વેપાર નીતિમાં આપણને શું જોવા મળે છે? નિકાસોને પ્રોત્સાહન આપવામાં આવે છે. અમુક નિકાસો પર નિયંત્રણ પણ હોય છે. શા માટે નિયંત્રણ હોય છે? કે જો ઉચ્ચ કિંમત પ્રાપ્ત થાય અને દેશમાં એ વસ્તુ ના વેચવામાં આવે, એટલે દેશની બહાર જ વેચવામાં આવે, એટલે અમુક વસ્તુ પર આપણને નિયંત્રણ પણ જોવા મળે છે. આયાતો પર નિયમન કરવામાં આવે છે, બરાબર. નિકાસમાં કઈ વસ્તુનો નિકાસ કરવો એ બાબતનું જે સંચાલન કરવામાં આવે છે તેને આપણે શું કહીએ છીએ? વેપાર નીતિ તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે વેપારની વાત કરીએ છીએ તો વેપાર આઝાદી બાદની જ્યારે આપણે વાત કરીશું કે સ્વતંત્ર ભારત બાદ જે વેપારની જ્યારે આપણે વાત કરીશું તો વેપાર માટે કેવી કેવી નીતિ અપનાવવામાં આવી છે. એટલે બીજું અર્થશાસ્ત્રમાં આપણે જો કોઈ વસ્તુનો અભ્યાસ કરવો હોય તો આપણે એને તબક્કા વાઇઝ કરીએ ને તો આપણને સરળતા વધારે રહેશે.
એટલે આપણે વેપારના જે નીતિના તબક્કાઓને આપણે 5 ભાગમાં વહેંચેલા આપણને જોવા મળી રહ્યા છે. આ 5 તબક્કા એટલે કે આ પર્ટિક્યુલર એ કોઈ એક ટાઈમ પીરિયડ હશે. આ ટાઈમ પીરિયડની અંદર ભારતમાં વિદેશ વેપારમાં કેવા ફેરફારો થયા છે, વેપાર વધારે થયો છે, ઓછો થયો છે, કઈ ચીજ, દેખો વેપારમાં કઈ કઈ ચીજ વસ્તુની આપણે આયાત કરી છે, કઈ વસ્તુની નિકાસ કરી છે, એ બધાની આપણને માહિતી મળશે. અગાઉના લેક્ચર્સમાં આપણે લેણદેણની તુલા, વેપાર તુલાનો જે અભ્યાસ કર્યો છે તેમાં આ બાબતે મેં વિગતે સમજાવેલ છે. છતાં પણ આજ રોજ આપણે થોડું સમજી લઈએ કે જ્યારે આપણે વેપારની વાત કરીએ છીએ તો સમયગાળાની વાત કરીએ છીએ કે પર્ટિક્યુલર આ ટાઈમ પીરિયડ છે, આ ટાઈમ પીરિયડમાં આપણને શું ફેરફાર થયેલો જોવા મળે છે. આઝાદી બાદ કરીશું એટલે 1947-48થી લઈને 1951 અને 52 આઝાદી બાદનો સમયગાળો છે. સ્વતંત્રતા પહેલાં પણ ભારત વેપાર કરતો હતો, વિદેશ વેપાર, અને સ્વતંત્રતા બાદ પણ આપણને શું જોવા મળી રહ્યું છે? ભારત વિદેશ વેપાર કરી રહ્યો છે. એટલે આંતરરાષ્ટ્રીય વેપારના મેં તમને જે લાભોની ચર્ચા કરાવેલી છે એ આપ જાણો છો વિદ્યાર્થી મિત્રો. તો આ તબક્કા દરમિયાન શું વેપારની પરિસ્થિતિ હતી? એ જ રીતે વેપારનો તબક્કો બીજો એટલે 52-53થી લઈ અને 56-57નો સમયગાળો. તો આ સમયગાળામાં એટલે બીજા તબક્કામાં, ત્રીજા તબક્કામાં, ચોથા તબક્કો અને 5 તબક્કા છે. આ સમય અનુસાર ભારતમાં વેપારની નીતિ કેવી રહી એ સમજવું ખૂબ જ જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે વાત કરીશું કે 5 તબક્કાઓની જ્યારે આપણે વાત કરીએ, આમાં આપણે વેપારની વાત કરીએ, તમે જાણો છો કે આ સમયગાળો એટલે કે 1991 પહેલાંનો સમયગાળો છે. હવે આ સમયગાળામાં શું હતું? સરકારનો પૂર્ણ હસ્તક્ષેપ જોવા મળતો હતો, એટલે કે અહીં આપણને લાયસન્સ રાજ જેવું જોવા મળતું હતું. 1991 બાદ વેપારની પરિસ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી હશે. 1991 પહેલાં અને પછી આનો જ્યારે આપણે અભ્યાસ કરીશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે 1991 પહેલાં સરકારની નીતિ કેવી હતી, એટલે વેપાર માટેની કેવી નીતિ જોવા મળતી હતી, અને 1991 જેને આપણે એલપીજી મોડલ તરીકે ઓળખીએ છીએ, ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકકરણ બાદ ભારતના વિદેશ વેપારમાં કેટલા પરિવર્તનો આવ્યા, કેવા પ્રકારના પરિવર્તનો આવ્યા, એનો પણ આપણને અહીં અભ્યાસ જોવા મળી રહ્યો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, 1991ના સમયગાળાની આપણે જ્યારે વાત કરીશું તો અહીં આગળ વ્યાપક પ્રમાણમાં સુધારા કરવામાં આવ્યા હતા. ઉદારીકરણ, સરકાર ઉદાર થઈ ગઈ હતી. આપણે જાણીએ છીએ કે 1991ના આર્થિક સંકટને પગલે ભારતે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ, જેને આપણે IMF તરીકે ઓળખીએ છીએ, અને વિશ્વ બેંકના દબાણ હેઠળ અમુક આર્થિક સુધારા અપનાવ્યા હતા, જેમાં વેપારનું નીતિનું વ્યાપક ઉદાર, સરકાર કેવી થઈ ગઈ હતી? ઉદાર થઈ ગઈ હતી. પહેલાં સરકારના જે સ્ટ્રિક્ટલી રિસ્ટ્રિક્શન હતા એ 1991 પછી આપણને શું જોવા મળ્યા હતા? ઓછા જોવા મળ્યા. સરકારે ખૂબ જ ઉદાર નીતિ અપનાવી દીધી. આ ઉદાર નીતિમાં આપણને કઈ કઈ લાક્ષણિકતાઓ જોવા મળે છે કે જે આયાત પરના કોટા અને લાયસન્સિંગ જે સિસ્ટમ હતી ને એને મોટા ભાગની નાબૂદ કરવામાં આવી. મેં તમને અગાઉ પણ કહ્યું કે લાયસન્સ રાજ જોવા મળતું હતું. હવે શું થઈ ગયું? લાયસન્સ રાજ આપણને નથી જોવા મળી રહ્યું. સરકારે આ સિસ્ટમને શું કરી નાખ્યું? નાબૂદ કરી નાખી.
આયાત શુલ્કમાં ઘટાડો થયેલો જોવા મળ્યો, ડ્યુટી ફ્રી નિકાસોને પ્રોત્સાહન જોવા મળ્યા, વિદેશી રોકાણ વધે એફડીઆઈ એને પ્રોત્સાહન જોવા મળ્યા. આંતરરાષ્ટ્રીય જે વેપારની જે સંસ્થા છે, જેને આપણે વિશ્વ વેપાર સંગઠન કહીએ છીએ, ડબ્લ્યુટીઓ સાથે જે આપણે કરારો કરેલા છે, જે એગ્રીમેન્ટો કરેલા છે, તેનું આપણે શું કર્યું છે? ચુસ્તપણે પાલન કરવાનું ચાલુ કરી દીધું. વેપાર નીતિ દર 5 વર્ષે ઘડવામાં આવે છે. જે આપણે 5 તબક્કામાં ભણ્યા, એ 5 5 વર્ષના રીતના તબક્કા આપણને પંચવર્ષીય યોજનાઓ જોવા મળતી હતી. એવી જ રીતે વેપાર માટે પણ સરકાર શું કરતી હતી? 5-5 વર્ષની આવી એફટીપી બનાવેલી આપણને જોવા મળતી હતી. હવે વાત કરીશું 1991 પછીના વર્ષ દરમિયાન વેપારમાં આપણને ખૂબ જ, કેમ કે સરકારે જે ઉદારીકરણની નીતિ અપનાવવામાં આવી હતી, સરકાર ખૂબ જ ઉદાર થઈ ગઈ હતી. સરળતાથી વેપાર, મુક્ત વેપારની નીતિ અપનાવવામાં આવી હતી, તેનાથી આપણને ઘણા બધા ફાયદા થયેલા જોવા મળે છે. 1991ના વર્ષ બાદ સરકાર દ્વારા જે વેપાર નીતિ સમય અનુસાર આપણને ઘડવામાં આવેલી જોવા મળી છે. આપણે વાત કરીશું 5-5 વર્ષના સંદર્ભમાં જે વાત કરીને, તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણે 2015થી લઈને 20ની વેપાર નીતિની વાત કરીએ છીએ કે ભારત સરકારની વિદેશ વેપાર નીતિ એ 2015થી 20ની જે વિદેશ વેપાર નીતિ છે, ભારતના આર્થિક વિકાસને વેગ આપવા, દેશની નિકાસો વધારવાના હેતુથી બનાવવામાં આવી છે. અગાઉના મેં તમને વાત કરેલી છે કે સરકાર હંમેશા નિકાસોને પ્રોત્સાહન આપે છે કે વધે એટલી નિકાસો વધવી જ જોઈએ, બરાબર. આર્થિક વિકાસ કરવા, વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરવા માટે દેશમાં ચીજવસ્તુઓનું ઉત્પાદન જેટલું વધારે પ્રમાણમાં થશે એટલી જ વધારે પ્રમાણમાં આપણે એને વિદેશમાં એટલે આંતરરાષ્ટ્રીય બજારમાં વેચીશું અને તેના દ્વારા આપણને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થશે. એટલે નિકાસ વધારવાનો જે સરકારનો હેતુ છે, જો નિકાસ વધારવી હોય તો પહેલાં ઉત્પાદન વધારવું પડે, એટલે સરકાર દ્વારા નિકાસ વધારવાના હેતુથી બનાવવામાં આવી હતી. આ નીતિનો મુખ્ય હેતુ ભારતીય ઉત્પાદકોને વૈશ્વિક બજારમાં સ્પર્ધાત્મક બનાવવાનો અને દેશમાં રોકાણને પ્રોત્સાહન આપવાનો આપણને જોવા મળતો હતો. ભારતની જે ચીજ વસ્તુઓ તૈયાર થયેલી છે એ માત્ર ભારત અને ભારતની નજીક આસપાસ આવેલા દેશો પૂરતી જ સીમિત ના હોવી જોઈએ. દુનિયાનો જે છેવાડાનો દેશ છે એ દેશ પણ ભારત સાથે વેપાર સાથે જોડાયેલો હોવો જોઈએ અને ભારતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં રોકાણ થાય, મૂડી રોકાણ થાય એ માટે પણ પ્રોત્સાહન આપવામાં આવતા આપણને જોવા જોઈએ. હવે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, વર્તમાન નીતિની વાત કરીશું તો સરકાર દ્વારા વિદેશ વેપાર નીતિ 2023માં પ્રસ્તુત કરવામાં આવી છે. એટલે વિદેશ વેપાર નીતિને આપણે એફટીપી તરીકે ઓળખીએ છીએ, જેને આપણે અગાઉ એક્ઝિમ નીતિ એટલે આયાત અને નિકાસની નીતિ તરીકે પણ ઓળખતા હતા. આ આયાત અને નિકાસની પ્રવૃત્તિનું નિયમન કરતું આપણને જોવા મળે છે. એટલે જે વિદેશ વેપાર નીતિ 2023 છે એ ભારતના નિકાસોને પ્રોત્સાહન આપવા માટે આપણે શું એટલે કે વ્યાપક સરળતા એટલે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એટલે વેપાર કરવાની સરળતા, એકદમ સરળતા, કોઈ પણ પ્રકારના નિયંત્રણ નહીં સાથે બનાવવામાં આવી છે. એટલે સુધારા અને દેશને વૈશ્વિક વેપારમાં એક મહત્વપૂર્ણ ખેલાડી બનાવવાના ઉદ્દેશથી રજૂ કરવામાં જે 2023ની જે યોજના છે એ યોજના સરકારે એકદમ ખૂબ જ સરસ બનાવી, એટલે એકદમ કંઈક ફ્લેક્સિબલ બનાવેલી છે કે જેનાથી આપણને શું જોવા મળશે કે કોઈ ઉદ્યોગ, કોઈ વ્યવસાયમાં આપણને શું જોવા મળે? તમે અમુક વાર તમે આપણે જાણતા હોઈશું કે કોઈ વાર કોઈ નીતિ નિયમ કે કાયદાના હિસાબે આપણે શું છે, કોઈ કામ નથી કરી શકતા. જેના 1991ની વાત કરીશું, 1991 પહેલાં, બરાબર, આપણને લાયસન્સ રાજ જોવા મળતું હતું, મુક્ત વેપાર આપણને નહોતો જોવા મળતો, બરાબર, રિસ્ટ્રિક્ટ સરકારની પરમિશન લેવી પડતી હતી, પરવાના લેવા પડતા હતા. હવે શું છે, 1991ના વર્ષ પછી સરકાર દ્વારા મુક્ત વેપારની નીતિ અપનાવવામાં આવી છે. એટલે આપણે કોઈ ભારત કોઈ પણ દેશ સાથે ગમે તે ચીજ વસ્તુ સેવાઓની આપલે સરળતાથી કરી શકે છે. પહેલાં એના માટે આપણે પરમિશન લેવી પડતી હતી. હવે શું છે, 1991ના જે ઉદારીકરણના નીતિમાં જે સરકાર ઉદાર થઈ ગઈ તો ત્યાં આપણને આ વસ્તુ જોવા મળ્યું છે. એટલે આપણને શું મળે, આ નીતિ એપ્રિલ 2023થી અમલમાં આવી છે. આ નીતિ અગાઉ જે 5-5 વર્ષની આ બનતી હતી ને એવી નથી. મેં તમને અગાઉ પણ વિદ્યાર્થી મિત્રો વાત કરી કે વિદેશ વેપાર નીતિ એટલે 5 વર્ષની જોવા મળતી હતી, પણ હવે સરકારે શું કરી નાખ્યું છે, આને જેવી જરૂરિયાત છે એટલે 5 વર્ષમાં કદાચ ચલો 2024માં જ સરકારને લાગ્યું કે 25માં જ લાગે કે 27માં જ લાગે કે ના આમાં કંઈ ચેન્જ કરવા જેવું છે, તો એ ત્યારે જ કરી શકે છે. જ્યારે 5 વર્ષની જ્યારે યોજના બનેલી હોય છે ને જે વેપાર નીતિ, તો એમાં આપણે કોઈ પરિવર્તન નથી કરી શકતા, એ નીતિ પ્રમાણે જ આપણે કાર્ય કરવું પડે છે. પણ અહીંયા આપણને શું જોવા મળ્યું છે, સરકારે આ નીતિ જ એવી બનાવી છે, બરાબર, ફ્લેક્સિબિલિટી રાખી છે કે ગમે ત્યારે લાગે કે ભાઈ આ અહીં કંઈક પ્રોબ્લેમ છે તો એને આપણે સરળતાથી સોલ્વ કરી શકીએ. તો આપણને આ વસ્તુ જોવા મળ્યું હતું. તો આ વિદેશ વેપાર નીતિ છે એના આપણને 4 આધાર સ્તંભ જોવા મળતા હતા. એક તો નિકાસ જે પ્રોત્સાહન છે, બરાબર, પ્રોત્સાહનોમાંથી કરમુક્તિ તરફ. એટલે આ નીતિ જે પ્રોત્સાહન આધારિત વ્યવસાયોને દૂર કરીને ટેક્સ રિડીમ એટલે કરમુક્તિ અને સુવિધાજનક વ્યવસ્થા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એટલે કે સરકાર હવે સીધી સબસિડી આપવાને બદલે કરને રાહત. પહેલાં સરકાર શું સીધી સબસિડી આપતી હતી, હવે શું સરકાર સીધી સબસિડી નહીં, એને કરવેરામાં રાહત આપે છે, બરાબર. એ પ્રક્રિયા થોડી સરળ કરી નાખે છે, એટલે નિકાસને શું મળશે, પ્રોત્સાહન મળેલું જોવા મળશે. વાત કરીશું બીજા આધાર સ્તંભની કે સહયોગ દ્વારા નિકાસ પ્રોત્સાહન. એટલે આમાં નિકાસકારો, રાજ્ય, જિલ્લાઓ, બરાબર, વિદેશમાં ભારતીય દૂતાવાસો, બરાબર, વચ્ચે સહયોગ વધારવા પર ભાર મૂકવામાં આવે. જો અહીં આગળ શું છે, જેટલા આપણે કનેક્ટ થઈશું એકબીજા સાથે તો એટલું આપણને વેપાર કરવામાં સરળતા રહેશે. એટલે જેને આપણે જિલ્લા સ્તરેથી ચાલુ કરેલું છે, એટલે જેથી જિલ્લા સ્તરે નિકાસ યોગ્ય ઉત્પાદનો અને સેવાઓને ઓળખી શકાય અને પ્રોત્સાહન આપી શકાય. વેપાર કરવામાં આપણને શું જોવા મળશે, સરળતા. અગાઉ પણ મેં વાત કરી કે નીતિનો મુખ્ય ઉદ્દેશ જ હતો 2023ની નીતિનો, કે નીતિ કેવી એકદમ સરળ હોવી જોઈએ કે જેથી સરળતાથી આપણે શું જોવા મળે, કોઈ ટેકનોલોજી હોય, વાહન વ્યવહારની વાત કરતા હોય તો આપણને સરળતાથી આપણે શું કરી શકીએ, એના પર ભાર મૂકી શકીએ. તો આપણને એ વસ્તુ જોવા મળ્યું, બરાબર. સાથે સાથે આ 2023ની જે વિદેશ વેપાર નીતિ હતી એ નીતિ ઉભરતા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી. સમય અનુસાર પરિવર્તન આવે છે, એમાં આપણને જોવા મળે છે ઈ કોમર્સ નિકાસ, ઉચ્ચ અંતિમ ટેકનોલોજી ઉત્પાદનો અને અન્ય નવા ક્ષેત્રોને નિકાસોને પ્રોત્સાહન આપે, બરાબર. આ નીતિ સતત નીતિ છે, એટલે અગાઉની જે વિદેશ વેપાર નીતિ હતી ને એ નીતિ નિશ્ચિત સમયગાળા માટે નથી, બરાબર. તે ડાયનેમિક અને ઓપન એસ્ટેટ નીતિ હતી, એટલે કે વૈશ્વિક પરિસ્થિતિ અને જરૂરિયાત અનુસાર તેમાં સમયાનુંતરે આપણને શું જોવા મળે છે? સુધારો જોવા મળતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિદેશ વેપાર નીતિ 2023ની થોડી ચર્ચા આપણે એની ચર્ચા કરી. આ નીતિ નિકાસ પ્રોત્સાહન અને આયાતોને અવરોધથી આપણને જોવા મળી હતી. જો આ એકમમાં આપને કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।